આમ તો ગઈકાલે લગભગ દિવસના બે વાગ્યાથી વરસાદની ધીમી ગતિએ ચાલુ થઈ ગયો છે વેરાવળ તાલુકામાં પણ ગઈકાલે દિવસના વરસાદ હતો સુદરાપાડા તાલુકામાં આજે રાત્રિના સમયે લગભગ સાડા ત્રણ ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે એટલે એમને કારણે વ્યાપક પ્રમાણમાં મગફળીના પાકને પણ નુકસાન થયું છે અને અત્યારે વહેલી સવારથી જ હું સુદ્રાપાડાના સુદરાપાડા વડોદરા ઝાલા વાવડી પસનાવડા ગોધવા સોડા ગામડે કમજોટર કોયડી આ પોસ્ટલ બેટના જે ગામડાઓ છે એ ગામડાઓની મુલાકાતે પણ મેં લીધી છે અત્યારે હું થોડાદ ગામ અને રોઢવા ગામની સીમની જે ખેતરજી વાુ છું ત્યાં પણ આ મગફળીના પાતળાઓને જે વરસાદને કારણે અત્યારે પણ વરસાદ ચાલુ છે અને આવનારા સમયમાં પણ વરસાદની આગાહી છે એટલે વરસાદને કારણે ઘણું બધું ખેડૂતોને અત્યારે નુકસાન થઈ અને એની જાત તપાસ કરવા માટે હું સવારથી અત્યારે મારા વિસ્તારના ઘણા બેંક નીકળ્યો છું હવે અહીંયાથી જઈ અને આમનો રિપોર્ટ સરકાર સુધી પણ આ વાત પહોંચાડીશ કાગળથી પણ અમે આની રજૂઆતો કરશે અને જરૂર પડશે તો ગાંધીનગર ઊંચી જઈને પણ આ રિક્ષાની બાબતની વાતો કરી ખેડૂતોને જેટલી પણ આમાં મેક્સિમમ સહાય મળે એવા પ્રયત્નો કર